તે હે છેંગા ભાઈ, તને હું કહું તે આપણે નોકરી હું બતાવું છું એમ.
હા બોલ. હા હા, તે આપણે ભણો પેલો બારીએ જાય કોમ્પ્યુટર ઓનલાઈન શીખી રહ્યો ને કંકુતરીઓ બહાર કાઢે કીજે લગ્નની એ બધી પત્રિકાઓ છાપે એમ કી દેશું. ઓ હડો ઓ હડો તેફાન આજોલા બોણા ખુલ્લે મેલીને ઓ કૂતરું ઉતરું પેલું ભેડકું ખાઈ જશે એમ. ઓ હડો ઓ હડો,
ઓહો, આવ છેંગા ભાઈ આવ. રામ રામ રામ. હારો કે હો ઘણો હારો.
હારો તો કે નહીં હાડો ભાઈ, તમે હારા કે નહીં? હાર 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 હાર, બેહો બેહો બેહો.
હમે છેંગા ભાઈ. ઓહો હો, કઈ આવા મેં અગવડ?
ના ના બિલકુલ અગવડ નહીં, છગડામાં બેહીને આવેલો છે, આપણે છેડે આવીને ઉતરી પડ્યો.
અચ્છા અચ્છા, હું જરીક ઘર વેહણ પેલે કરતી લો, પેલો ધોતિયો ને એવું મારે ધોવાનું ઘણું હતું તે ધોતેલો રહ્યો રહ્યો એમ.
હા બરોબર બરોબર.
હા તે હા, તાર ભણો કોણ હજો જોણે હવારનો જેલો છે, હજુ મેં એને ભાળેલો જ નહીં મળે.
તે હું તને એમ કહેતો, માર ભણો કે ફાજો નહીં હોય.
ખેતર ઘણી ઓટો મારવા જોઉં કે પેલો પણ હજુ ભૂચો થયો કે જોણે નહીં થયો, હજુ ઘેર નહીં મળે આવેલો. આ સાડા ત્રણ વાગી ગયા પણ હજુ ઘેર જ નહીં મેં આવેલો.
તે મેં એમ કહેતેલો, મેં માર ભોણાની ભોંજે લઈને આવેલો છું.
હા, ઓહો હો, એવું છે એમ?
હા હા,
મને ખબર જ નહીં લા છાંગા આ વાતની ભોંજણ તું લઈને આવવાનો છે તે.
આ મારે ને માર ભોણાને વાત થયેલા, તારે વાત નહીં થયેલા.
તે કઈ હું કઈ એનો બાપો તે મને નહીં કહેવાનું, તારે પેલું મને વાત કરવાની હોય ડાયરેક્ટ તાર ભણાને વાત કર.
તેરા તમુન કેવા આવ્યો મેં વાત.
સારું સારું, એ વાત બધી મેલ.
હમ માર બોલો બોલો.
તે હું તને શું કહું સાડુ ભાઈ, ત્યારે ચા હા મેલ દઉં હું.
હાડુ ભાઈ ચા નહીં પણ
હા, ઓલા હમણાં તું બધું થશે, મને પેલો ચાનું કરવા દે ખરો.
નહીં એમ હાડુ ભાઈ તું લઈ આવ ખરો આટલું કેમ?
હા, અલા પણ હાવ ઉભો રે, મારી વાત તું સાંભળે.
હમ
હાવ તું આપણે આ ભોંજનની જ વાત ચાલવા દે,
એ જ વાત ચાલવા દઉં, પણ તું જરીક આટલું
એ પછી એ પછી હું બધું કરું એમ.
નહીં હાડુ ભાઈ, એની વગર નહીં મજા આવે મને આટલું તું.
હા હા, એ મેં સમજી ગયો તું કોટરી મોંઘે તે પણ.
હા એમ કોટરી એમ શાક મોંઘું એમ શાક.
હા તે હું મને ખબર છે, તું એમ ઈશારો કરીએ તો હજુ જ મેં જાણી જો તું કૂતરી જ મોંઘે છે.
હમ
પણ હવે આપણે પેલી ભોંજડ એમ કે પેલા તેની વાત આગળ ચાલવા દે, એટલે પછી હું જુ પાછો ચાલતું ચાલતું હું ઘણું છેટું જવાનું છે લેવા, તે પછી તું થાકી જા બેહી બેહીને એમ.
એ વાત એ સાચી હાડું, છોરી હારા ઘરની છે એમ, અને પેલી એમ એ બીએ કરેલી છે એમ.
હમ એવું છે, એવું છે એમ.
હા તો આપણે ભોણાને કશું કરલો નહીં મેં, પણ એના આપણે એમ તેમ કરીને હું એના વાત મેં ઓટાળીને પાખું કરી નાખું એમ કહેતેલો મેં તને એમ.
અલા પણ શેંગા તું મારી વાત સાંભળતો પાછો હોમો ઘેર છોરો કેવો છે એમ કે ને તારે એવું બધું નહીં કહેવાનું. અહીં તો મારો છોરો હાવ ઠોઠ છે, પેલો સેન્ટિંગનો ઢાબો ઠોકતો હેંડે છે.
એ મને હજી ખબર હાડું ભાઈ, પણ પેલી છોરી બી એમ એ બીએ કરેલી તો આપણે મારે જરીક આમ નખોર ઊંસું રહે એ રીતે વાત કરવા પડે કે નહીં એમ.
હમ તારે એમ કહેવાનું તો જ હોમે છોરો છે, એ છોરો દરજી છે એમ કહેવાનું, છાકલો છીવે છે એમ કહેવાનું, કો તો બારીએ છીવે છે ની પેછળ દુકાન છે એમ કહેવાનું તારે. હો
તે પણ આવની છોરીને એવું નહીં ગમતું, દરજી નોકરી વાળો જોઈએ એમ કે કેટલા ઓટા કહેવાનું તને.
તે હે છેંગા ભાઈ, તને હું કહું તે આપણે નોકરી હું બતાવું છું એમ.
હા બોલ. હા હા, તે આપણે ભણો પેલો બારીએ જાય કોમ્પ્યુટર ઓનલાઈન શીખી રહ્યો ને કંકુતરીઓ બહાર કાઢે કીજે લગ્નની એ બધી પત્રિકાઓ છાપે એમ કી દેશું.
હા, હવે તું એમ વાત રાઈટ કરી હો.
એમ મેં કહેતેલો તને
મને તો આ વાતની કઈ ખબર જ નહીં, આવું કહેવાથી આવું થાય. હમણાં તો લાડીઓને કેવું મોટા મોટા ભણેલા જોઈએ, ડોક્ટર ભણેલા એવા જ લાડીઓ જોતીઓ હેન્ડ.
એવા જોઈએ એમ. ત્યાર અને પેલી છોરી એમ બીએ કરી, આપણે કે કેમ આપણા છોરાનું સેન્ટિંગ ના કોમ કરતો હોય એમ કહેવાનું,
હા, મારો છોરો તો વિમલનો ઠેલો લઈને જાય સેન્ટિંગમાં દહેક દન ભરીને પાછો નાહી આવે, ઘેર નાહી આવે.
ઘેર નાહી આવે. ત્યાં પછી શું કરવાનું આપણે?
હા, તે વાત સાચી. આપણે તારે એમ કહેવાનું કે છોરો છે બારીએ કોમ્પ્યુટર કરે છે અને કંકોત્રીઓની ઓનલાઈનની દુકાન ચાલે છે એમ કી દેવાનું, અને એમ ઘણા પૈસા આવે એમ કહેવાનું પાછું.
હમ એમ કી દેવાનું એમ. હવાર હવાર મેં દુકાન ખોલેલો પૈસા ને પૈસા જ એમ એમ તને કે ચલો.
હા, પૈસા ને પૈસા. તે વાત સાચી. તું આ મારા છોરાને મેં ક્યારનો જોતો હન તેલો લાડી ખબર, આ તને હું ઘણી ક્યારનો ફોન કરવા હારું, પણ મારથી ફોન નહીં કશું નહીં, તે મેં કહું કે કમ ફોન કરું હવે છેંગા ભાઈને.
હમ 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 તે હા બોલ.
પણ અમારી વાત સાંભળ, બે હજાર ચોવીસનો હું મારા છોરાને લાડી જોતેલો, પચીએ જતું રહ્યું, છવ્વી આવ્યું, તે આ છવ્વી મેં મેળ પડ્યો, તે મારો છોરો આખો ત્રીસ વર્ષનો થઈ ગયો ત્યારે એનો મેળ પડ્યો.
તેર મેળ પડ્યો. એ પાછો એવું નહીં કેતો હોય તો પેલી છોરી ઓછા ઉંમર વાળી છે એમ પાછી.
ના, એવું બધું આ તો તને કુલા આપણે કીએ કઈ બીજાને થોડા કીએ છે આપણે.
તેર તે તે હાડું ભાઈ તું હટે કશું નહીં એમ.
ભલા હા કરું લા, એ વાત હું ભૂલી જ ગયેલો.
તેર એ જે લાવે તે હું તો પે આપણે તો પેલો બ્રાન્ડ જોઈએ, બ્રાન્ડ એ ક્વાર્ટર કે પણ બ્રાન્ડ કહેવાનું એમ એમ એમ.
તે હું ક્વાર્ટર્યું કે બિયર મારો? હા હા, પણ હાળું પૈસા મારી કન છે નહીં, આયો તે ક્વાર્ટર્યું ક્વાર્ટર્યું કરે. તે છંગાભાઈ હું એક વિચાર કરતેલો, પણ હાવું એ પછી આપણે પાકું થયા પછી કહીશું.
હા પછી હા
પણ તે હું તમે નહીં સમજવાના ક્વાર્ટર પીયાના,
નહીં નહીં વાટું એક પેક જો એમ મારે એક પેક મેં હું કમ્પ્લીટ એમ પૂછું એમ તારા છોરાની આ પારથી પેલે પાર સીધી ભોંજળ પાકી કરી નાખું મેં એમ.
એ વાત સાચી છે. પણ મારી કન આ બે ભોંજડી આવેલા, તે મારી કન બધું પી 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 અને પાછું ભાડું આલવાનું, તે તું સુધી એવું મને કેપ્સ્યુલ નથી પાતો કે નહીં?
અરે કેપ્સ્યુલ નીકો તારા હાડ ઉપર ભરોસો નહીં મેળા તને.
અલા હમણાં તો બાપા ઉપર હજી ભરોસો નહીં મેં, પછી હાડું ન કોથો ભરોસો કાઢવાનો.
તે
આ જમાનો આપણો બદલાઈ ગયેલો છે. તને છેંગાભાઈ હા શું કહેવાનું વધારે મારે?
હારું હારું મારી પર વિશ્વાસ રાખ, પણ તું કર દે એમ આટલું એમ.
હા, એમ તો વિશ્વાસ રાખું, કેમ કે ગમે એવો હાડું છે કે નહીં, એટલે હાડું ઉપર તો વિશ્વાસ રાખવો પડે ને.
હમ હા એમ. હમ તે એ દી વાત સાચી, પણ આટલું પાયતર નહીં કાઢો એમ.
હાડું પાછો ખબર નહીં આડું સુધી છેલ્લો કાઢે છે. હા, હારું તે હું ગિલાસ મેં લેતો આવું.
હવ લેતો જા.
હવે તું આ બેસજે હો.
હો.
હા.
It's the motherfucking Eagle Double G.